આજે સમાજના કુરિવાજો છે એ બધામાં અમે માનતા નથી જેમ કે કાળા કપડા પહેરવા તે અપશોગુન છે લાલ કપડા કે સફેદ કપડામાં જ એક દુલ્હન જોવા મળે છે પણ મેં વિચાર્યું કે કાળા કપડા કે લાલ કે પીળો એ બધા કલર એ કઈ હોતું જ નથી બધા કલર પહેરવા એ આપણી ઉપર હોય છે આપણે જેમ કે કીધું કે આપણી ઉપર હોય છે કે આપણા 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 વિચારો છે એકદમ સ્પષ્ટ અને હોવા જે સારા હોવા છે એટલે એ રીતે કાળા કપડાને એ બધું જે છે મૂહરત ચોઘડિયા આ બધું ખોટું છે આજે હું સંતાન ખાતે જે લગ્ન કરવા આવી રહી છું તે મારા માટે બહુ સારું છે કે હું એક ઉદાહરણ આપું છું સમજને કે આ બધું જે છે ચોઘડિયા મૂહરત આ બધું ખોટું છે આમાં તમે ના માનો રીતિ રિવાજો મૂકી અને આ પરંપરા અપનાવવાનું મારું કારણ છે કે મને જે રીતિ રિવાજોનું જે કોઈ પણ વસ્તુ છે કે કાળા કપડાને આ બધું મને ખોટું લાગે છે જેમ કે દીકરીને લગ્ન લેવાય તે પહેલા ક્યાંય પર જવાનું ના હોય લીંબુ બાંધુ ના આ બધું એ બધું મને ખોટું લાગે છે અને આ લગ્ન દ્વારા અમે એક જ ખાલી મેન અમારો એક જે એક જ ઉદ્દેશ છે કે ગમે તે વસ્તુ હોય એમાં શ્રદ્ધા રાખવી જરૂરી છે અંધશ્રદ્ધા રાખવાની કોઈ જરૂરિયાત છે નહીં એટલા માટે આપણે ગમે તે વસ્તુ ચોઘડિયા જે હોય એમાં વિશ્વાસ રાખવો જોઈએ પણ અંધવિશ્વાસ ન રાખવો હા પહેલાં તો અમે આ રીતનું વિચારેલ નહોતું પણ આ જ્યારે અમારા જે સસરા છે એમણે કીધું તો એ પછી અમે જ્યારે વિચાર્યું કે આ જે ચોઘડિયાન જે અંતરસતા જે લોકો રાખે છે તો અમે આ લગ્ન દ્વારા અમે જે આ કુરિવાજો આ જે ચાલે છે તો અમે આપણે એને બીજા માણસોમાં આપણે આ લગ્ન દ્વારા બીજાને ઉદ્દેશ આપી શકીએ કે આ રીતનું માનવાની જરૂર નથી